હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય ઇંગ્લિશની અંદર દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનું સો ટકા ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને કમેન્ટ કરો તમારે કેટલા માર્ક્સ આવશે. ધોરણ સાત વિષય અંગ્રેજી વાર્ષિક પરીક્ષા પેપર, કુલ ગુણ એંસી. તો વિદ્યાર્થી મિત્રો, આપણે એંસીમાંથી એંસી ગુણ મેળવવા માટેનો પ્રયત્ન કરવાનો છે. તો તમારે મેળવવા છે કે નહીં? ચાલો, મને ફટાફટ તમે કમેન્ટ કરી દો, બરાબર? અને તમારે કેટલા ગુણની તૈયારી થઈ છે એ પણ મને કમેન્ટ કરી દો. ચાલો, question one, read the following paragraph and answer the question given below. એટલે કે તમને અહીં આપવામાં આવેલો પેરેગ્રાફ તમારે વાંચવાનો છે અને એના પરથી પ્રશ્નોના જવાબ આપવાના છે. દસ ગુણમાં છે. This metro rail project has two phases. In the first phases there will be three lines: north south north south corridor, east west corridor and underground corridor. Total length of all the three lines will be seventy-six kilometer. તો એના પરથી પહેલો પ્રશ્ન છે, how many phases of metro rail project? તો this metro rail project has two phases. Give the name of the three phases, બરાબર? તો north south corridor, east west corridor and underground corridor. How many lines are there in the first phases? So there will be three lines. Total length of all the three lines will be seventy-six kilometer. The sun rises in the east. Okay, હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ એવી પણ છે કે સર, અમારે નેવું ટકાથી પણ વધુ ટકાવારી પ્રાપ્ત કરવી છે, તો એના માટે શું કરવું? તો એના માટે વિદ્યાર્થી મિત્રો, પેપર પ્લસ સોલ્યુશન તમારે બંને વસ્તુ કરવી પડે. સર, આ પેપર સોલ્યુશન અમારે ક્યાંથી મેળવવા? તો મિત્રો, એમનો સરસ મજાનો પેપર સેટ આપણે તૈયાર કરેલો છે, બરાબર? જે તમે મેળવી લેશો તો ધોરણ સાત વાર્ષિક પરીક્ષાના દરેક વિષયના આશરે પાંચ પાંચ જેટલા પેપરો, એટલે કે કુલ ત્રીસથી પણ વધારે પ્રશ્નપત્રો તમે તૈયારી કરી લેશો. એટલે કેવી રીતે પેપરમાં માહિતી પૂછાય, કેવી રીતે લખવી, કેવા પ્રશ્નો પૂછાય, આઈએમપી સવાલો બધું મળી જશે. તો ક્યાંથી મળશે સર આ પેપર સેટ? તો ભાઈ, આપણી Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો, તો ત્યાં જઈને ડાઉનલોડ કરો. એમાં ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અને અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપર ડાઉનલોડ કરશો, ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા પોતાનો મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, જ્યાંથી તમને પેપર સેટ, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો ખાસ મિત્રો જોઈ લેવા, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે વીડિયો જોઈ શકો પાઠવાઇઝ. સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની તમને પીડીએફ પણ ફ્રીમાં મળી જશે. ચાલો આપણે આગળ જોઈએ. ત્યાર પછી study the map, write whether the statement is true or false. બરોબર, તો તમારે આને આધારે તમારે સ્ટેટમેન્ટ આપવાનું છે, ખરું છે કે ખોટું છે. The post office is between girls high school and Gram Panchayat office. False. Ambaji temple is near the high school. False. Girls high school is opposite taluka school. True. Taluka Panchayat office is near the police station. True. There are seven streets in the map. False. Read the sentence carefully and make question as per example. બરાબર, તો do does વડે તમારે બનાવવાનું થશે. તો Kinjal join in dance. તો does Kinjal join in dance? બરાબર, join. Geeta and Sita write letters to each other. તો do Geeta and Sita write letters to each other? Riya went to the temple. તો does Riya go to the temple? The dance form a square. તો do the dance form a square? Shilpa knew about Holi. તો does Shilpa know about Holi? Student will play kabaddi tomorrow. તો do student play kabaddi tomorrow? ચાલો, ડબલ્યુ એચ ક્વેશ્ચન વડે તમારે અંડરલાઈન કરેલા શબ્દોના આધારે બનાવવાના છે ક્વેશ્ચન વાક્ય. તો મોનિકા છે તો નામ છે તો હુ આવશે. લાયન it's meet, તો શું ખાઈ રહ્યું છે? તો what does the lion eat? Deepika છે તો હુ જ આવશે, પાછળ પ્રશ્નાર્થ ભૂલાય નહીં. ઇન the morning ક્યારે? તો when do birds fly for food? Monica plays hockey at Suresh house. તો વેર ક્યાં? તો W H where. Leopard runs fast. તો who run fast? Choose the correct word in the brackets and fill up the blanks. Roll number number okay, one is Shailesh, so he is first in the register. Roll number is five, તો ફિફ્થ, સિક્સ તો સિક્સ્થ, થ્રી તો થર્ડ, ઇલેવન તો ઇલેવન્થ. બરાબર, એવી રીતે. Arrange the sentence in proper order and make meaningful process. બરાબર, તો તમારે પ્રોપર ઓર્ડરમાં ગોઠવવાના છે. તો પહેલું આવશે ટેક અ પ્લાસ્ટિક બોટલ, બીજું કટ it into two, ત્રીજું રિમૂવ the cup first, ચોથું અટેચ અને પાંચમું પુટ the drop. બરાબર, એટલે આવી રીતે તમારે મૂકવાના રહેશે. ત્યાર પછી read the advertisement carefully and answer the question based on it. તમારે આ એડવર્ટાઇઝ ડેટા છે એ વાંચવાના છે, એના પરથી પ્રશ્નો પૂછશે, એમના તમારે જવાબ આપવાના છે. દસ ગુણ છે, પાંચ પ્રશ્ન પ્રશ્ન પૂછશે. Where is the sale? The sale is in Nishu dresses.
What is this sale for? The sale is for shirt, T-shirt, frock, shorts, pants, trousers, party dresses. When is the shop open? The shop open nine A M to nine P M. Are there dresses available for children in the shop? This shop? Yes, there are dresses available for children in the shop. In this shop. Where is the shop? The shop is Deesa Char Rasta. The action of a teacher, doctor, a police are mixed up. તો મિત્રો, તમારે ડોક્ટર, પોલીસ અને ટીચરના વાક્યો મિક્સ થઈ ગયા છે, તો તમારે એમને અલગ તારવવાના છે, બરોબર? ચાલો, તો તારવેલા છે. ઓકે, ત્યાર પછી અહીંયા read the time table and carefully and answer the question. વાંચવાનું છે કેરફુલી અને તમારે પ્રશ્નોના જવાબ આપવાના છે. ક્લિયર? હા, આખી પીડીએફ તમે મેળવી લો મિત્રો, તમને સરસ મજાની વાંચવાની મજા આવશે. At what time was Miss Dhruvi teach maths on Monday? Miss Dhruvi teaching maths on Monday at eleven to eleven thirty-five minutes. What will Miss Trupti teach at eleven to thirty-five A M on Friday? તો science. At what time will Miss Riya teach English on Thursday? તો eleven to eleven thirty-five. Which subject are the students learning on Wednesday? તો Sanskrit, science and S S. Which subject did the subject uh, students learn on Tuesday at twelve twelve o'clock ten minutes P M? તો એમાં આવશે English. Choose the correct sentence from the given sentence. તો Shiv gets up early in the morning. Shankar does not take breakfast. Shiv and Shankar do not play hockey. The robot does not eat food. They go to laboratory by their car. ચાલો, કમ્પ્લીટ the letter, બરાબર? તો અહીંયા તારીખ લખવાની છે, જો નીચે આપેલું છે પ્રમાણે ટ્વેન્ટી સિક્સ એપ્રિલ. અહીંયા આવશે ડિયર, અહીંયા આવશે રિસીવડ, અહીંયા આવશે ગ્લેડ, અહીંયા આવશે ઇન્વાઇટ, બરાબર? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું સોલ્યુશન, જો તમને કદાચ એસે પણ પૂછી શકે. તો બધા વિદ્યાર્થી મિત્રોને એંસીમાંથી એંસી ગુણ પ્રાપ્ત થાય એ માટે બધાને બેસ્ટ ઓફ લક. અને ખાસ વિદ્યાર્થી મિત્રો, દરેક વિષયના પાંચ પાંચ પેપરો વ્યવસ્થિત કરી લેશો, લગભગ એમાંથી મોટા ભાગનું આવી જશે. તો પેડ કોર્સમાંથી મેળવી લેજો અને એક્ઝામ પેપરમાં તમને એકમ કસોટી પણ છે, એમાંથી પણ ઘણું પૂછાઈ શકે, તો એ પણ મેળવી લેજો. તો બધાને બેસ્ટ ઓફ લક. અસ્તુ, જય હિન્દ, જય ભારત.